બોલ કરશન, ચમ બોલાયો?
આય દીપા, મારા ઘેર પ્રસંગ આવ્યો ને એટલે તમે બધા ભાઈબંધોને બોલાયા.
એ બધું સાઈડમાં રાખ, આ બાજુ આય.
બોલ ભાઈ.
ચમ બધાને ભેગા કર્યા હતી?
એટલે મારા ઘેર પ્રસંગ, તમારા બધા ભાઈબંધોને હળી મળીને પાર પાડવાનો હોય એટલે બોલાયા.
એ પ્રસંગ તારો સાઈડમાં મેલ, પેલા હોપારાને ચમ બોલાયો હતી?
એ મારો ભાઈબંધ હોય એટલે.
તારો ભાઈબંધ, મારો નહીં. તને ખબર હ કે અમે બે જણા લડોણ્યા છીએ, બરોબર? એના મોઢા ઉપર હું થૂંકું એ ના, અને આજે તું એનું મોઢું બતાવવા મને ઓય લાયો.
એટલે એવું બધું નહીં સમજ, એ મારો એ ભાઈબંધ ને તું એ મારો ભાઈબંધ, માર તો બોલાવવા પડે કે.
એ કરશનભાઈ, ઓમ આવજો.
બોલ ભાઈ.
તમને ખબર અમે બે લડણ આવીએ તોય તમે એને બોલાવ્યો.
એટલે તું એ હવે એના એ પીપુડી ના વગાડ યાર, તું શાંતિ રાખ. એ કોમ કરો, ચા પીવો તમે. એ પવન, ચા લાવજે બકા.
કરશન ઓમાય,
આયો, લે ચા પી.
એનું કોઈ લેવલ છે આજે મારા બરોબર બેહવાનું?
નહીં હોય પણ હવે ભાઈબંધો તો મારા માટે તો બધા હરખા કે યાર.
ચા નથી આલી, આ કપમાં આલી.
હા. તો ચિયા કપમાં આલું?
એટલે એનું લેવલ મારા કરતાં ઘણું નેચું, ઘણું નેચું. તું એને એ કપમાં ચા આલી તો મારે કમસે કમ આવડા મોટા કપમાં તો તારે મને ચા આલવી જ પડે. તું લેવલ તો જો આજે તું એનું ને મારું, તું ચોય ના અંગાત મને હરખાવે યાર.
એટલે એક શાંતિ રાખ, આ કપ મેલ સાઈડમાં, હું તારા માટે નાસ્તો લાવું, બસ નાસ્તો કર.
એ પવન ઓમાય, ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં રીલો જોવો તું? લે મજબૂત એક રીલ બનાવીએ આપણે. વેલજી તાર આબુ ઓમાય?
વાહ વાહ.
ફૂલ એટીટ્યુડ વાળી રીલ બનશે, બરોબર? સ્ટાર્ટ કર હેરતાન.
One two three start.
તો દુશ્મનો જરા શેટા રહેજો, બાકી બૈડા તમારા મું ફાડી નો ખોલ્યા.
વાહ વાહ. અલ્યા વધારે ઉબાળો ના કરતા, નકર તમારું નેસરથી કોક ફાટી જશે.
બંકર કટ કર, કના ફાડવાની વાત કરે તું?
તને ફાડવાની વાત કરું.
હું વિડીયો બનાવતો તો, હું તને કોઈ નતો કહેતો.
આ તે મુએ તને જ કીધું કે તને ફાડી નાખું.
અલ્યા આ તો કરશને બોલાયા, એનો અવસર આવ્યો એટલે, બાકી હું તારો તળિયો તોડી નાખું લે, હજી કહું.
અલ્યા શાંતિ રાખો યાર, તમે પાછું ચાલુ કરી દીધું.
અલ્યા તું
લે નાસ્તો ખો શાંતિથી અને ટાઢા પડો યાર.
હું લાયો તે તું આ
ફાફડા.
કોને ફાફડા આલ્યા?
ઓહો.
તને કેટલી વાર કીધું કે આનું લેવલ મારા બરાબર નહીં. આજે આ લુખો અને જિંદગીમાં કોઈ ભાળ્યું નહીં. આજે ફાફડા ભાળા બરોબર હ, પણ એ ફાફડા ખાતો કોઈ મુએ ફાફડા ખાઉં? મારા માટે તું સમોસા લાય, ચીઝ ચાઇનીઝ સમોસા લાવજે પાછો.
મારે ફાફડા તો નહીં ખાવા, મારા રગડા સમોસા ખાવા. હવે મને એકલા સમોસા હાલે ને મને રગડાવાળા સમોસા હાલતું.
અલ્યા ઓનું લેવલ મારા પગના તળિયા બરોબર છે, બરોબર? એ સમોસા એવા ખાતો હોય તો આપણા માટે પછી તું પીઝા બર્ગર ને એવી આઈટમ લાય, બાકી નહીં ખાવાનું થાય. આ લુખો ખાય એવું હું થોડો ખાઉં લ્યા. લેવલ તો જો તું મારું.
મને પાકું ભોણું ખવડાય હવે તું.
અલ્યા
મારે પીઝા બર્ગર નહીં ખાવા.
અલ્યા મારા ભાઈઓ, વાત હોભળો શાંતિથી. મારા ઘેર અવસર હ, એને પાર પાડવાનો. તમે બે જણા ચો લડાઈ જો યાર.
પાર પડી જશે, પણ આજ ખાતેદારીમાં ઓના કરતા લેવલ ઊંચું હોય તો ઊંચા લેવલની ખાતેદારી મારી થવી જોવે,
આર્યો હશે ને તો અવસર પાર નહીં પડે.
મારી વાત હોભળો, બહુ ઊંચી ખાતરદારી કરું બસ તમારી.
કરવી જ પડશે.
હા
હા,
નેકળો નેકળો વાંકળો બે જણા હોય.
નાસ્તો
તમે ફાફડાના પાપડીના લાયક નહીં, નીકળવા કરો. મારો અવસર પાર પાડવા આયા.
લે, ચાલશે હવે હળી મળી કરી લઈએ. ના
નહીં કરો, નહીં કરો. તમે લડો, આગળ જઈને લડો અને લડાઈ મરી જો બે જણા. પણ હવે નથી ખવડાવો નાસ્તો. હું મારો અવસર કરી લેશો ને ભાઈ તમે.
હા હા,
હા બસ નીકળો તમે.
રાગ કરી લઈએ અમે બે જણા.
નથી કરવો રાગ, લડો છો જો જઈને લડો. ચાલશે ને? હા કો.